રાજકોટમાં પાણી ભરેલા ખાડામાં ખાનગી બસ ફસાઈ હોય તેવી ઘટના બની છે. ત્રીસથી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. તમામ મુસાફરો સાથે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ કરાયો. બસને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવાઈ. બે કલાકની ભારે જહેમત બાદ ખાનગી બસને બહાર કઢાઈ. મહત્વનું છે, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાએ દસ્તક દીધી છે, ત્યારે રાજકોટના ધોરાજીમાં મેઘો મુશળધાર વરસ્યો. લોકોની મુશ્કેલીમાં વધારો વધારો થયો અને જુનાગઢ જતા રોડ પર ડાયવર્ઝન નજીક પાણી ભરેલા ખાડામાં મુસાફરો ભરેલી ખાનગી બસ ફસાઈ હતી.
અમે રાજકોટથી કેશોદ જતા હતા અને બસ અમારે ખાડામાં પડ હલવાઈ ગઈ છે, એટલે અમે માંડ માંડ બચી આવી રીતે થાય છે.
કેવો જીવનો જોખમ ઊભો થયો?
જીવનો જોખમ તો સાહેબ હાવ અધર ચડી ગયા હતા, જીવ એને માંડ માંડ નીકળ્યા છે.
કેટલાક પેસેન્જરો સવાર હતા?
ચાલીસથી પચાસ હશે.
મહા મુસીબતે નીકળ્યા.
હા, મહા મુસીબતે નીકળ્યા.